ઈદુલ અઝા નિમિત્તે કુરબાનીના પશુઓની કાયદેસરની હેરફેર દરમિયાન કથિત ગૌરક્ષકો દ્વારા થતી હેરાનગતિ મુદ્દે દક્ષિણ ગુજરાત મુસ્લિમ સમાજ રેન્જ આઈજીને આવેદનપત્ર આપશે. ઈદુલ અઝા, BAKRI EID નિમિત્તે કુરબાનીના પશુઓ જેવા કે બકરા, ઘેટા, પાડા અને અન્ય પશુઓની કાયદેસરની હેરફેર દરમિયાન કેટલાક કથિત ગૌરક્ષકો, ભગીની સંસ્થા તેમજ અન્ય કટ્ટરપંથી સંસ્થાઓ સાથે જોડાયેલા વ્યક્તિઓ દ્વારા કાયદો અને વ્યવસ્થા હાથમાં લઈને પશુઓની હેરફેર કરનારાઓને પરેશાન કરવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત પશુઓની હેરફેર કરનારાઓ સાથે અમાનવીય અત્યાચાર કરવા, ખોટી રીતે મારવા અને તેમને ડરાવી ધમકાવીને ગેરકાયદેસર રીતે પૈસા પડાવવાના બનાવો પણ મોટા પ્રમાણમાં વધી રહ્યા છે. આ બનાવો ઉપર અંકુશ લાવવા અને તેમને રોકવા માટે દક્ષિણ ગુજરાત મુસ્લિમ સમાજના પ્રતિનિધિ મંડળ દ્વારા મે રેન્જ આઈજી શ્રી સુરતને આવેદનપત્ર આપવાનું આયોજન કરવામાં આવ્યું છે.
શું રજૂઆત લઈને પોલીસ કમિશનર આવ્યા?
આજ રોજ દક્ષિણ ગુજરાત મુસ્લિમ સમાજ વતી અમે અહીંયા મુખ્યત્વે રજૂઆત કરવા આવ્યા છે રેન્જ આઈજી શ્રીના જે ચાર્જમાં છે surat શહેરના જોઈન્ટ પોલીસ કમિશનર શ્રી વબાંગ જમીર સાહેબને. રજૂઆતનો મુખ્ય હેતુ એ છે કે તારીખ છ જૂનથી લઈને દસ જૂન સુધી મુસ્લિમ સમાજનો પવિત્ર ઈદ ઉલ અઝા તહેવાર છે, બકરી તહેવાર છે, જેમાં ઘેટા, બકરા અને પાડાની કુરબાની કરવામાં આવે છે અને એ surat અને સુરતથી દક્ષિણ ગુજરાતના જે સ્ટેટ હાઈવે છે કે નેશનલ હાઈવે છે એના દ્વારા મુંબઈ ઘણા જાનવરોની અહીંથી ટ્રાન્સપોર્ટ દ્વારા અવર જવર થાય છે. હવે આ કામ જ્યારે થાય છે જ્યારે સુરતની બહારના મહારાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય કે રાજસ્થાન જિલ્લાઓમાંથી ઘણા જાનવરો અહીંયા આવી રહી છે, પ્રાણીઓ પશુઓની અવર જવર થતી હોય તો એને અટકાવવાનું કામ હાલમાં કથિત ગૌરક્ષકો અને ભગીની સંસ્થાના કાર્યકર્તાઓ કરી રહ્યા છે. એ રીતસર કાયદો વ્યવસ્થા હાથમાં લઈને જાણે એ જ પોલીસ છે, એ જ કાયદો છે, એ જ ન્યાયાધીશ છે એવી રીતે જે ગાડીઓ અટક વાહનોને અટકાવી રહ્યા છે, જો હુકમી કરી રહ્યા છે, એમની સાથે અમાનવીય અત્યાચાર કરી રહ્યા છે અને ઘણા કિસ્સામાં તો એ લોકો ડ્રાઈવર અને કંડક્ટરો પાસેથી પૈસાની ઉઘરાણી પણ કરી રહ્યા છે, એવા બનાવો પણ સામે આવ્યા છે. જાણે પોલીસ તંત્ર એમને પરવાનો આપી દીધો હોય, સરકારે એને પરવાનો આપી દીધો એ રીતે કાર્યવાહી કરી રહ્યા છે. એમની કાર્યવાહીથી તો ખરેખર પોલીસ તંત્રને પણ શરમ આવી જોઈએ અને એમને પણ નાલિશી થવી જોઈએ કે જે કામ પોલીસે કરવું જોઈએ એ કામ આ કથિત ગૌરક્ષકો કરી રહ્યા છે કાયદો હાથમાં લઈને. અમારી એટલી જ માંગણી છે કે જે અમારા કુરબાનીના જાનવરો આવતા હોય, પોલીસ જો એને ડિટેન કરે, પોલીસને જેમ લાગે કે આમાં ખોટું છે, ગેરકાયદેસર છે તો પોલીસ કાર્યવાહી કરે, એમાં અમને ક્યારેય કોઈ વાંધો નથી. પણ કથિત ગૌરક્ષકો જે કાયદો હાથમાં લઈને જે પ્રમાણે અત્યાચાર ગુજારી રહ્યા છે એની સામે અમને વાંધો છે અને જે પ્રમાણે લોકો કાયદો વ્યવસ્થા હાથમાં લઈને કાર્યવાહી કરી રહ્યા છે એની સામે અમને વાંધો છે. એ વાંધા સાથે અમે પણ લોકોની ધાર્મિક લાગણી સમજીએ છીએ. જો ગાય કે ગૌવંશ કોઈ લાવતો હોય તો પોલીસે એમાં ખરેખર કડક અને કાયદાકીય કાર્યવાહી કરવી જ જોઈએ, દાખલારૂપ કાર્યવાહી કરવી જોઈએ, એ પણ અમે ઈચ્છીએ છીએ. પરંતુ એનો મતલબ એ નથી કે ગૌરક્ષકો જ બધું કાયદો હાથમાં લઈને જોખમી કરે અને અમાનવીય અત્યાચાર કરે. અમારી એટલી જ વિનંતી છે પોલીસ તંત્રને કે આવા કથિત ગૌરક્ષકો સામે કડકમાં કડક કાર્યવાહી કરે કે જેઓ કાયદો હાથમાં લઈ રહ્યા છે એમની સામે પણ કાનૂની રહે કાર્યવાહી કરવી જોઈએ. એ માંગણી સાથે આજે દક્ષિણ ગુજરાત મુસ્લિમ સમાજના સૌ આગેવાનો અહીંયા રજૂઆત કરવા આવ્યા છે.